માં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ગીર સોમનાથના સુત્રાપાડા, કોડીનાર, ઉના સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારથી ધીમી ધારે વરસાદ ગીર સોમનાથમાં પડી રહ્યો છે. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
સોમનાથ જિલ્લાની અંદર આજે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ હતું, પરંતુ એક દિવસના વિરામ બાદ અત્યારે ફરીથી મેઘરાજા છે તે ગીર સોમનાથ જિલ્લાની અંદર મંડાઈ ચૂક્યા છે. આપ જોઈ શકો છો કે આ કોડીનાર શહેરના દ્રશ્ય છે ને કોડીનાર શહેરની અંદર છેલ્લા ત્રીસ મિનિટથી સખત મેઘરાજા છે તે ધીમી ધારે વરસી રહ્યા છે. તેની સાથોસાથ ઉના શહેરની અંદર એ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે, તો સૂત્રાપાડા શહેરમાં પણ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે ધીમી ધારે મેઘરાજા છે તે વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. પાંચ એમએમથી લઈ અને ત્રીસ એમએમ સુધીનો વરસાદ છે તે હાલ ગીર સોમનાથ જિલ્લાની અંદર છેલ્લા બે કલાકમાં નોંધાઈ ચૂક્યો છે. Rohitsinh Barad, V T V news, Gir Somnath.